અંકલેશ્વર જીઆઈડીસી ખાતે આવેલ પાર્ટી પ્લોટમાં રિસેપ્શનમાં હલકી ગુણવત્તાવાળો ખોરાક આરોગતા અંકલેશ્વરના 150થી 200 લોકોને થયું ફૂડ પોઈઝનિંગ. ખોરાકને લાંબા સમય સુધી ખુલ્લામાં રાખવાથી તેના પર બેસીને મચ્છર અને માખીઓ વગેરેના કારણે તેમાં બેક્ટેરિયા થતા હોય છે. આવા માઇક્રોસ્કોપિક વાયરસ છે જેને આપણે નરી આંખે જોઈ શકતા નથી. આ બેક્ટેરિયા ખોરાક દ્વારા પેટની અંદર જઈ એક પ્રકારનું ઝેર ઉત્પન્ન કરે છે, જેના કારણે પેટમાં દુખાવો, ગળું સુકાઈ જવું, ઝાડા ઉલટી જેવા લક્ષણો સામે આવતા હોય છે. કંઈક આવી જ ફૂડ પોઈઝનિંગની ઘટના અંકલેશ્વર ખાતે સામે આવી છે. સૂત્રીય માહિતી મુજબ તારીખ 23/12/2023ના રોજ અંકલેશ્વરના અગ્રવાલ ફેમિલીના લગ્નના રિસેપ્શનનું પરમભૂમિ પાર્ટી પ્લોટ, અંકલેશ્વર જીઆઈડીસી ખાતે યોજાયું હતું, જેમાં રિસેપ્શનમાં આશરે 250થી 300 વ્યક્તિઓ હાજર હતા. કેટરર્સ એટલે કે જમવાનું બનાવવાનો કોન્ટ્રાક્ટ મા ચામુંડા કેટરર્સના ભદ્રેશભાઈને આપવામાં આવ્યો હતો, જેમના થકી પીરસવામાં આવેલ આ ખોરાક લીધા બાદ રિસેપ્શનમાં જમીને ગયેલ લોકોમાંથી અંદાજિત 150 જણાને ફૂડ પોઈઝનિંગની અસર જોવા મળી હતી, જેમાંથી ઘણા ખરા લોકોને વધારે માત્રામાં અસર થવાથી હોસ્પિટલાઇઝ થવું પડ્યું હતું. જેમાં જાણવા મળ્યા મુજબ અંકલેશ્વરની ઓરેન્જ, જયાબેન મોદી, આસ્થા તેમજ પદ્મસિદ્ધા હોસ્પિટલ ખાતે લોકો સારવાર માટે એડમિટ થયા હતા. તો મળતી માહિતી મુજબ રિસેપ્શનમાં પધારેલ અમદાવાદ, વડોદરા, વાપીના મહેમાનો પણ ફૂડ પોઈઝનિંગ થતાં નજીકની હોસ્પિટલ ખાતે એડમિટ થવું પડ્યું હતું. આટલી મોટી માત્રામાં લોકોને અસર થવા બદલ અગ્રવાલ ફેમિલી દ્વારા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગમાં જાણ કરવામાં આવી કે નહીં તે હાલ સુધી જાણી શકાયું નથી. તો બીજી તરફ જાણવા મળ્યા મુજબ મા ચામુંડા કેટરર્સના કોન્ટ્રાક્ટમાં થોડા દિવસ અગાઉ પણ આ જ રીતે ફૂડ પોઈઝનિંગની ઘટના સામે આવી હતી. હવે જોવું રહ્યું કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ આ મામલે શું કાર્યવાહી કરે છે.
શું નામ છે ભાઈ તમારું?
હા, વિવેકભાઈ અગ્રવાલ.
હા વિવેકભાઈ, શું ઘટના બની હતી?
એટલે મારે ત્યાં રિસેપ્શન હતું લગ્ન પછીનું 23 તારીખે, અહીંયા પરમભૂમિ પાર્ટી પ્લોટમાં. એ ઓલમોસ્ટ 300થી 400 જણાને આપણે બોલાવ્યા હતા. મુંબઈથી લઈને અમદાવાદ સુધી બધા ગેસ્ટ હતા, જેમાં આપણે મા ચામુંડાને આપણે કેટર્સને કેટરિંગનું આપ્યું હતું. અને ભરૂચ.
ક્યાંની હતી આ મા ચામુંડા કેટરર્સ?
અને ઓલમોસ્ટ 80 ટુ 90% જે ગેસ્ટ હતા એ બધા ફૂડ પોઈઝનિંગથી અત્યારે અલગ અલગ જગ્યાએ એડમિટેડ છે. અંકલેશ્વર, ભરૂચ, સુરતથી લઈને વાપી, વલસાડ, મુંબઈ, બધી જગ્યાએ એડમિટેડ છે.
અને એમાં આ તમે એ ભાઈને કંઈ વાત કરી સામે, આપણી જે કેટરર્સવાળા ભાઈને?
હા, કેટર્સવાળાના ભાઈને પણ પપ્પાએ વાત કરી હતી, પણ એ ભાઈ તો કંઈ પણ સ્વીકારવાનું મના કરે છે, કે છે કે બધું મારું ફ્રેશ જ હતું, એટલે મારા તરફથી કંઈ ચૂક નથી.
તમે સરકારી અધિકારી કોઈ વાત કરી આવી છે ફૂડ વિભાગમાં કંઈ?
પપ્પાએ ફૂડ ઇન્સ્પેક્ટરને વાત કરી હતી. તો પહેલાં તો પછી ફૂડ ઇન્સ્પેક્ટર અત્યારે કદાચ સેમ્પલ લેવા માટે કદાચ જશે.
અંદાજ કેટલા લોકોનું ફૂડ પોઈઝનિંગ થયું છે ભાઈ?
80-90% લોકોને.
કેટલા કેટલા લોકો હશે અંદાજ?
ટોટલ ઇન્વાઇટેડ કેટલા?
ઇન્વાઇટેડ 300થી 400 જણા હતા, પણ અમે એટલે હજી ગણ્યા તો નથી કેટલા લોકો આવ્યા છે અને એક્ઝેક્ટ અમે પણ હોસ્પિટલાઇઝ છે બધા, મમ્મી પપ્પાને બધા, એટલે ટોટલ કેટલા લોકો એડમિટ છે એનું એક્ઝેક્ટ સંખ્યા નથી, પણ હા, 80% લોકો અફેક્ટેડ છે.
150થી 200 હશે.
કેટલા લોકો હશે એમ?
300થી 400 ઇન્વાઇટેડ હતા.
અને ફૂડ પોઈઝનિંગ કેટલા લોકોનું થયું છે?
એનું એક્ઝેક્ટ સંખ્યા નથી હજી.
ઓકે.
શું નામ છે આપનું?
પિયુષ કુમાર કરશનભાઈ પટેલ.
શું બનાવ બન્યો છે?
સાહેબ, અમે શનિવારે બલરામભાઈ અગ્રવાલના દીકરાના વિવેકના રિસેપ્શનમાં ગયા હતા. ત્યાં જમ્યા, એટલે ત્યાં જમ્યા પછી સાંજથી રાત્રે 3 વાગ્યાથી ઝાડા ઉલટી સખત ચાલુ થઈ ગયા, પેટમાં દુખાવો અને રહેવાયું નહીં. પ્રાથમિક ટ્રીટમેન્ટ લીધી પણ ત્યાંથી પણ કવર ના થયું, તો તાત્કાલિક આખા ફેમિલીને, વાઈફ, ફાધર અને મારે બધાએ અમારે અહીંયા તાત્કાલિક હોસ્પિટલમાં એડમિટ થવું પડ્યું આસ્થામાં.
આ પાર્ટી પ્લોટ કઈ જગ્યા પર આવેલો છે?
પરમભૂમિ પાર્ટી પ્લોટ, આપણે સાવન ચોકડી, જીઆઈડીસી.
ભરૂચ?
ના, અંકલેશ્વર જીઆઈડીસી.
અંદાજે કેટલા લોકોને આવી રીતે ફૂડ પોઈઝનિંગ થયેલું છે?
લગભગ 150થી ઉપર વધારે હશે. મને જેટલા જાણ છે એટલે તો 150ની આજુબાજુમાં છે, પણ એનાથી વધારે હશે, કારણ કે જે પણ ગેસ્ટ આવ્યા હતા એમને વારંવાર મેસેજ આવતા હતા કે અમે પણ આ હોસ્પિટલમાં દાખલ થયા છે, કાં તો અમે લોકલ ટ્રીટમેન્ટ લીધી છે તો પણ અમારે 2 દિવસ ટ્રીટમેન્ટ લેવાનું ચાલુ છે, એવા મેસેજ કન્ટિન્યુઅસલી આવ્યા કરે છે.
શું નામ તમારું?
હસમુખભાઈ પટેલ.
શું બનાવ બન્યો હતો?
આ બધા જમવા જતા અહીંયા બધા આવું રબડીનું બધું થયું હતું. રબડી ખાધી એમાં બધાને આવું થયું.
ક્યાં જમવાનું હતું?
પરમભૂમિ પાર્ટી પ્લોટમાં.
એટલે શું પ્રસંગ શું હતો?
રિસેપ્શન હતું.
એટલે તમને શું થયું છે?
ઝાડા ઉલટી.
ના, આ બાબત તમે આગળ કોઈને ફરિયાદ કે કોઈને જાણ કરી છે?
કોઈને કરી નથી, પણ આ બધા કોઈ આવતું નથી અહીંયા ઘર કોઈ.
અચ્છા, તમે જેના પ્રસંગમાં ગયા હતા એમના ફોન કર્યો એ લોકોને?
હા, એ બધાને કર્યો ને.